Om shanti. સત્યાવીસ નવ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદની મહેનત તમારે બધાએ કરવાની છે. તમે સ્વયંને આત્મા સમજી મુજ બાપને યાદ કરો તો હું તમને બધા પાપોથી મુક્ત કરી દઈશ. પ્રશ્ન છે, સર્વની સદગતિનું સ્થાન કયું છે જેના મહત્વની આખી દુનિયાને ખબર પડશે? ઉત્તર છે, આવું ભૂમિ છે સર્વની સદગતિનું સ્થાન. તમે બ્રહ્માકુમારીઝની સામે બ્રેકેટમાં હું કૌંસમાં લખી શકો છો કે આ સર્વોત્તમ તીર્થ સ્થાન છે. આખી દુનિયાની સદગતિ અહીંથી થવાની છે. સર્વના સદગતિદાતા બાપ અને આદમ એટલે કે બ્રહ્મા અહીં બેસીને બધાની સદગતિ કરે છે. આદમ અર્થાત આદમી એ દેવતા નથી, એને ભગવાન પણ ન કહી શકાય. ઓમ શાંતિ. બે વાર ઓમ શાંતિ, કારણ કે એક છે બાપનું, બીજું છે દાદાનું. બંનેનો આત્મા છે ને, એ છે પરમાત્મા, આ છે આત્મા. એ પણ લક્ષ્ય બતાવે છે કે આપણે પરમધામના રહેવાસી છીએ. બંને એવું કહે છે. બાપ પણ કહે છે ઓમ શાંતિ, આ પણ કહે છે ઓમ શાંતિ, બાળકો પણ કહે છે ઓમ શાંતિ. અર્થાત આપણે આત્મા શાંતિધામના નિવાસી છીએ. અહીં અલગ અલગ થઈને બેસવાનું છે. અંગથી અંગ ન મળવા જોઈએ, સ્પર્શ ન થવા જોઈએ, કારણ કે દરેકની અવસ્થામાં યોગમાં રાત દિવસનો ફરક છે. કોઈ ખૂબ સરસ યાદ કરે છે, કોઈ બિલકુલ યાદ નથી કરતા. તો જે બિલકુલ યાદ નથી કરતા એ છે પાપ આત્મા, તમો પ્રધાન, અને જે યાદ કરે છે એ થઈ ગયા પુણ્ય આત્મા, સતો પ્રધાન. ખૂબ અંતર થઈ ગયું ને? ઘરમાં ભલે સાથે રહે છે, પરંતુ અંતર તો પડે છે ને? એટલે જ તો ભાગવતમાં આસુરી નામ ગવાયેલા છે. આ સમયની જ વાત છે. બાપ બેસી બાળકોને સમજાવે છે. આ છે ઈશ્વરીય ચરિત્ર જે ભક્તિ માર્ગમાં ગાય છે. સતયુગમાં તો કંઈ પણ યાદ નહીં રહેશે, બધા ભૂલી જશે. બાપ હમણાં જ શિક્ષા આપે છે. સતયુગમાં તો આ બિલકુલ ભૂલી જાય છે.
પછી દ્વાપરમાં શાસ્ત્ર વગેરે બનાવે છે અને કોશિશ કરે છે રાજયોગ શીખવાડવાની, પરંતુ રાજયોગ તો શીખવાડી ન શકે. એ તો બાપ જ્યારે સન્મુખ આવે છે ત્યારે જ આવીને શીખવાડે છે. તમે જાણો છો કેવી રીતે બાપ રાજયોગ શીખવાડે છે. ફરી પાંચ હજાર વર્ષ પછી આવીને આમ જ કહેશે, મીઠા મીઠા બાળકો, રૂહાની બાળકો, આવું ક્યારેય પણ કોઈ મનુષ્ય મનુષ્યને કહી ન શકે, ન દેવતાઓ દેવતાઓને કહી શકે. એક રૂહાની બાપ જ રૂહાની બાળકોને કહે છે. એક વાર પાઠ ભજવ્યો, ફિર ફરી પાંચ હજાર વર્ષ પછી પાઠ ભજવશો, કારણ કે તમે પછી સીડી ઉતરો છો ને. તમારી બુદ્ધિમાં હવે આદિ, મધ્ય, અંતના રહસ્ય છે. જાણો છો એ છે શાંતિધામ અથવા પરમધામ. આપણે આત્માઓ ભિન્ન ભિન્ન ધર્મના બધા નંબરવાર ત્યાં રહીએ છીએ નિરાકારી દુનિયામાં. જેમ તારા જુઓ છો ને, કેવા ઊભા છે, કાંઈ દેખાતું નથી, ઉપર કોઈ ચીજ નથી, બ્રહ્મ તત્વ છે. અહીં તમે ધરતી પર ઊભા છો. આ છે કર્મ ક્ષેત્ર. અહીં આવીને શરીર લઈને કર્મ કરે છે. બાપે સમજાવ્યું છે, તમે જ્યારે મારી પાસેથી વારસો મેળવો છો તો એકવીસ જન્મ તમારા કર્મ અકર્મ થઈ જાય છે, કારણ કે ત્યાં રાવણ રાજ્ય જ નથી હોતું. એ છે ઈશ્વરીય રાજ્ય, જ્યાં હમણાં ઈશ્વર જે હમણાં ઈશ્વર સ્થાપન કરી રહ્યા છે. બાળકોને સમજાવતા રહે છે, શિવ બાબાને યાદ કરો તો સ્વર્ગના માલિક બનો. સ્વર્ગ શિવ બાબાએ સ્થાપન કર્યું છે ને, તો શિવ બાબાને અને સુખધામને યાદ કરો. પહેલા પહેલા શાંતિધામને યાદ કરો તો ચક્ર પણ યાદ આવશે. તો બાબા કહે છે બાળકો ભૂલી જાય છે એટલે ઘડી ઘડી યાદ કરાવવું પડે છે. હે મીઠા મીઠા બાળકો, સ્વયંને આત્મા સમજો અને બાપને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થાય.
પ્રતિજ્ઞા કરે છે, તમે યાદ કરશો તો પાપોથી મુક્ત કરીશ. બાપ જ પતિત પાવન સર્વશક્તિમાન ઓથોરિટી છે. એમને વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી કહેવાય છે. એ આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણે છે. વેદો, શાસ્ત્રો વગેરે બધાને જાણે છે. ત્યારે તો કહે છે આમાં કોઈ સાર નથી. ગીતામાં પણ કોઈ સાર નથી. ભલે સર્વશાસ્ત્રમય શિરોમણી છે. મા બાપ બાકી બધા છે બાળકો. જેમ પહેલા પહેલા પ્રજાપિતા બ્રહ્મા છે, બાકી બધા બાળકો છે. પ્રજાપિતા બ્રહ્માને આદમ કહે છે. આદમ એટલે આદમી, વ્યક્તિ, મનુષ્ય છે ને, તો એમને દેવતા નહીં કહેવાશે. એડમને આદમ કહે છે. ભક્ત લોકો બ્રહ્માને, બ્રહ્મા એડમને દેવતા કહે છે. બાપ સમજાવે છે એડમ અર્થાત આદમી, મનુષ્ય, નહીં કે દેવતા. નથી ભગવાન. લક્ષ્મી નારાયણ છે દેવતા. ડિટિઝમ છે પેરેડાઇઝમાં. દેવતા ધર્મની રાજધાની છે સ્વર્ગમાં. નવી દુનિયા છે ને, એ છે વન્ડર ઓફ the world, દુનિયાની અજાયબી. બાકી તો તે બધા છે માયાના વન્ડર. દ્વાપર પછી માયાના વન્ડર બને છે. ઈશ્વરીય વન્ડર છે હેવન, સ્વર્ગ, જે બાપ જ સ્થાપન કરે છે. હમણાં સ્થાપન થઈ રહ્યું છે. આજે દેલવાડા મંદિર છે, એના મૂલ્યની કોઈને પણ ખબર નથી. મનુષ્ય યાત્રા કરવા જાય છે તો સૌથી સારું તીર્થ સ્થાન આ છે. તમે લખો છો ને, બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આબુ પર્વત, તો બ્રેકેટમાં આ પણ લખવું જોઈએ, સર્વોત્તમ તીર્થ સ્થાન. કારણ કે તમે જાણો છો સર્વની સદગતિ અહીંથી થાય છે. આ કોઈ જાણતા નથી. જેમ સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા છે, એમ સર્વ તીર્થોમાં શ્રેષ્ઠ તીર્થ આબુ છે. તો મનુષ્ય વાંચશે, ધ્યાન જશે, આખી દુનિયાના તીર્થોમાં આ છે સૌથી મોટું તીર્થ, જ્યાં બાપ બેસી બધાની સદગતિ કરે છે. તીર્થ તો ખૂબ થઈ ગયા છે. ગાંધીની સમાધિને પણ તીર્થ સમજે છે. બધા જઈને ત્યાં ફૂલ વગેરે ચઢાવે છે. એમને કંઈ ખબર નથી. આપ બાળકો જાણો છો ને, તો તમને અહીં બેસી દિલમાં ખૂબ ખુશી થવી જોઈએ. આપણે સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છીએ. હવે બાપ કહે છે, સ્વયંને આત્મા સમજી મને યાદ કરો. ભણતર પણ ખૂબ સહજ છે, કંઈ પણ ખર્ચો નથી લાગતો. તમારી મમ્માને એક પાઈનો ખર્ચો લાગ્યો? કોડી ખર્ચા વગર ભણીને કેટલી હોશિયાર નંબર વન બની ગઈ, રાજયોગીન બની ગઈ ને? મમ્મા જેવી કોઈ પણ નથી નીકળી. જુઓ, આત્માઓને જ બાપ ભણાવે છે, આત્માઓને જ રાજ્ય મળે છે. આત્માએ જ રાજ્ય ગુમાવ્યું છે. આટલો નાનકડો આત્મા કેટલું કામ કરે છે. બાબા કહે છે, ખરાબમાં ખરાબ કામ છે વિકારમાં જવું. આત્મા ચોર્યાસી જન્મોનો પાર્ટ ભજવે છે. નાનકડા આત્મામાં કેટલી તાકાત છે, આખા વિશ્વ પર રાજ્ય કરે છે. આ દેવતાઓના આત્મામાં કેટલી તાકાત છે. દરેક ધર્મમાં પોતપોતાની તાકાત હોય છે ને? ક્રિશ્ચિયન ધર્મમાં કેટલી તાકાત છે? આત્મામાં તાકાત છે જે શરીર દ્વારા કર્મ કરે છે. આત્મા જ અહીં આવીને આ કર્મક્ષેત્ર પર કર્મ કરે છે. ત્યાં ખરાબ કર્તવ્ય હોતા નથી. આત્મા વિકારી માર્ગમાં જાય જ ત્યારે છે જ્યારે રાવણ રાજ્ય હોય છે. મનુષ્ય તો કહી દે છે વિકાર સદૈવ છે જ. તમે સમજાવી શકો છો ત્યાં રાવણ રાજ્ય જ નથી, તો વિકાર હોય કેવી રીતે શકે? ત્યાં છે જ યોગ બળ. ભારતનો રાજયોગ પ્રખ્યાત છે. ઘણા શીખવા ઈચ્છે છે, પરંતુ જ્યારે તમે શીખવાડો, બીજા તો કોઈ શીખવાડી ન શકે. જેમ મહર્ષિ હતા, કેટલી મહેનત કરતા હતા યોગ શીખવાડવા માટે, પરંતુ દુનિયા થોડી જાણે છે કે આ હઠયોગી રાજયોગ કેવી રીતે શીખવાડશે. ચિન્મયાનંદ પાસે કેટલા જાય છે. એકવાર એ કહી દે કે સાચે જ ભારતનો પ્રાચીન રાજયોગ બીકે સિવાય કોઈ સમજાવી ન શકે.
તો બસ, પરંતુ એવો કાયદો નથી જે હમણાં આ અવાજ થાય બધા થોડી સમજશે. ખૂબ મહેનત છે, મહિમા પણ થશે અંતમાં. કહે છે ને, અહો પ્રભુ, અહો શિવ બાબા, તમારી લીલા. હવે તમે સમજો છો, તમારા સિવાય બાપને, સુપ્રીમ બાપ, સુપ્રીમ શિક્ષક, સુપ્રીમ સદગુરુ કોઈ સમજતા નથી. અહીં પણ ખૂબ છે જેમને ચાલતા ચાલતા માયા હેરાન કરી દે છે, તો બિલકુલ બે સમજ બની જાય છે. ઊંચી મંજિલ છે, યુદ્ધનું મેદાન છે. આમાં માયા વિઘ્ન ખૂબ નાખે છે. તે લોકો વિનાશ માટે તૈયારી કરી રહ્યા છે. તમે અહીં પાંચ વિકારોને જીતવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. તમે વિજય વિજય માટે અને તે વિનાશ માટે પુરુષાર્થ કરી રહ્યા છે. બંને કામ એક સાથે થશે ને? હજી સમય બાકી છે. આપણું રાજ્ય થોડી સ્થાપન થયું છે. રાજાઓ, પ્રજા હજી બધા બનવાના છે. તમે અડધા કલ્પ માટે બાપ પાસેથી વારસો લો છો, બાકી મોક્ષ તો કોઈને મળતો નથી. એ લોકો ભલે કહે છે ફલાણાને મોક્ષ મળેલો, મર્યા પછી એમને થોડી ખબર છે કે ક્યાં ગયા? એમ જ ગપ્પા મારતા રહે છે. તમે જાણો છો, જે શરીર છોડે છે એ પછી બીજું શરીર જરૂર લેશે, મોક્ષ મેળવી ન શકે. એવું નથી કે બુદબુદા પાણીમાં લીન થઈ જાય છે. બાપ કહે છે, આ શાસ્ત્ર વગેરે બધા ભક્તિ માર્ગની સામગ્રી છે. તમે બાળકો સન્મુખ સાંભળો છો, ગરમ ગરમ હલવો ખાઓ છો. સૌથી વધારે ગરમ હલવો કોણ ખાય છે? બ્રહ્મા. આ તો એકદમ એમની બાજુમાં બેઠા છે, ઝટ સાંભળે છે અને ધારણ કરે છે. પછી આ જ ઊંચ પદ મેળવે છે. સૂક્ષ્મ વતનમાં, વૈકુંઠમાં એમના જ સાક્ષાત્કાર કરે છે. અહીં પણ એમને જ જુએ છે આ આંખો દ્વારા. બાપ ભણાવે તો બધાને છે, બાકી છે યાદની મહેનત. યાદમાં રહેવાનું જેમ તમને ડિફિકલ્ટ લાગે છે, એમ આમને પણ. આમાં કોઈ કૃપાની વાત નથી. બાપ કહે છે મેં લોન લીધી છે, એનો હિસાબ કિતાબ આપી દેશે. બાકી યાદનો પુરુષાર્થ તો આમણે પણ કરવાનો છે. સમજુ પણ છું, બાજુમાં બેઠા છે. બાપને હું યાદ કરું છું છતાં પણ ભૂલી જાઉં છું. સૌથી વધારે મહેનત આમને કરવી પડે છે. યુદ્ધના મેદાનમાં જે મહારથી પહેલવાન હોય છે, જેમ હનુમાનનું દૃષ્ટાંત છે, તો એમની જ માયાએ પરીક્ષા લીધી, કારણ કે તે મહાવીર હતા. જેટલા વધારે પહેલવાન એટલી વધારે માયા પરીક્ષા લે છે, તોફાન વધારે આવે છે. બાળકો લખે છે, બાબા અમને આ આ થાય છે. બાબા કહે છે આ તો બધું થશે. બાબા રોજ સમજાવે છે, ખબરદાર રહેજો. લખે છે બાબા માયા ખૂબ તોફાન લાવે છે. કોઈ કોઈ દેહ અભિમાની હોય છે તો બાબાને બતાવતા નથી. તમે હવે ખૂબ અકલમંદ છો, અકલમંદ બનો છો, બુદ્ધિવાન બનો છો. આત્મા પવિત્ર બનવાથી પછી શરીર પણ પવિત્ર બને છે, પવિત્ર જ મળશે. હું આત્મા કેટલો ચમત્કારી થઈ જાય છે. પહેલા તો ગરીબ જ ઉઠાવે છે, જ્ઞાન લે છે. બાપ પણ ગરીબ નિવાસ ગવાયેલા છે, બાકી તો એ લોકો પાછળથી આવશે. તમે સમજો છો, જ્યાં સુધી ભાઈ બહેન નથી બન્યા તો ભાઈ ભાઈ કેવી રીતે બનશે? પ્રજાપિતા બ્રહ્માના સંતાન તો ભાઈ બહેન થયા ને. પછી બાપ સમજાવે છે, ભાઈ ભાઈ સમજો, આ છે અંતનો સંબંધ. પછી ઉપર પણ ભાઈઓને જઈને મળશે. પછી સતયુગમાં નવા સંબંધ શરૂ થશે. ત્યાં શાળા, કાકા, મામા વગેરે ખૂબ સંબંધ નથી હોતા જેટલા કળિયુગમાં હોય છે. સંબંધ ખૂબ હલકા હોય છે, પછી વધતા જાય છે. હવે તો બાપ કહે છે ભાઈ બહેન પણ નહીં, ભાઈ ભાઈ સમજવાનું છે. નામ રૂપથી પણ નીકળી જવાનું છે. બાપ ભાઈઓને જ ભણાવે છે. પ્રજાપિતા બ્રહ્મા છે ત્યારે ભાઈ બહેન છે ને. શ્રી કૃષ્ણ તો પોતે જ બાળક છે, એ કેવી રીતે ભાઈ ભાઈ બનાવશે?
ગીતામાં પણ આ વાતો નથી. આ છે બિલકુલ ન્યારું જ્ઞાન. ડ્રામામાં બધી નોંધ છે. એક સેકન્ડનો પાર્ટ ન મળે બીજી સેકન્ડ સાથે. કેટલા મહિના, કેટલા કલાક, કેટલા દિવસ પસાર થવાના છે. ફરી પાંચ હજાર વર્ષ પછી આમ જ પસાર થશે. ઓછી બુદ્ધિવાળા તો આટલી ધારણા કરી ન શકે. એટલે બાપ કહે છે, આ તો ખૂબ સહજ છે. સ્વયંને આત્મા સમજો, બેહદના બાપને યાદ કરો. જૂની દુનિયાનો વિનાશ પણ થવાનો છે. બાપ કહે છે, હું આવું જ ત્યારે છું જ્યારે સંગમ છે. તમે જ દેવી દેવતા હતા. આ જાણો છો, જ્યારે એમનું રાજ્ય હતું ત્યારે બીજો કોઈ ધર્મ નહોતો. હવે તો એમનું રાજ્ય નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, હવે અંતનો સમય છે, પાછું ઘરે જવાનું છે, એટલે પોતાની બુદ્ધિ નામ રૂપથી કાઢી નાખવાની છે. આપણે આત્મા ભાઈ ભાઈ છીએ, આ અભ્યાસ કરવાનો છે. દેહ અભિમાનમાં નથી આવવાનું. બીજું, દરેકની અવસ્થા અને યોગમાં રાત દિવસનો ફરક છે, એટલે અલગ અલગ થઈને બેસવાનું છે. અંગ અંગથી ન મળે. પુણ્ય આત્મા બનવા માટે યાદની મહેનત કરવાની છે. આજનું વરદાન, બાપના પ્રેમમાં પોતાની મૂળ કમજોરી કુરબાન કરવા વાળા જ્ઞાની તું આત્મા ભવ. બાપ દાદા જુએ છે, હમણાં સુધી પાંચ જ વિકારોના વ્યર્થ સંકલ્પ મેજોરિટીના ચાલે છે. જ્ઞાની આત્માઓમાં પણ ક્યારેક ક્યારેક પોતાના ગુણ તથા વિશેષતાનું અભિમાન આવી જાય છે. દરેક પોતાની મૂળ કમજોરી અથવા મૂળ સંસ્કારને જાણે પણ છે.
તે કમજોરીને બાપના પ્રેમમાં કુરબાન કરી દેવી આ જ પ્રેમનું સબૂત છે. સ્નેહી અથવા જ્ઞાની તો આત્માઓ બાપના પ્રેમમાં વ્યર્થ સંકલ્પોને પણ ન્યોછાવર કરી દે છે. સ્લોગન છે, સ્વમાનની સીટ પર સ્થિત રહી સર્વને સન્માન આપવાવાળા માનનીય આત્મા બનો. ઓમ શાંતિ.